નમસ્કાર મિત્રો, હું મહેન્દ્રભાઈ પટેલ, મારી યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે. આજનો ટોપિક છે મિત્રો કે જો તમે દિવસમાં 2 લીટર કે 3 લીટર કે 1 લીટર પાણી પીતા હોય તો સમજી લો કે તમને આટલી બીમારી થવાની તૈયારી છે, અનેક પ્રકારના રોગ થવાની શરૂઆત થઈ જશે. કેમ? તો તમને એમ લાગશે કે ઘણા બધા આપણે વિડીયો જોઈએ છે યુટ્યુબની અંદર, ફેસબુકમાં કે વોટ્સઅપમાં, ઘણા લોકો એવું કહેતા હોય છે કે ઉનાળામાં 3 લીટર પાણી પીવું જોઈએ, ઘણા લોકો કહેતા હોય તો 2 લીટર પાણી પીવું જોઈએ. હું તમને એવું કહેવા માગું છું કે આયુર્વેદની અંદર કોઈ જગ્યાએ એવો ઉલ્લેખ નથી કે તમારે દરરોજનું 2 લીટર કે 3 લીટર પાણી પીવું જોઈએ. પાણી પીવાનું કોઈ જગ્યાએ ઉલ્લેખ નથી, માત્ર ને માત્ર ઉલ્લેખ છે તો પ્રવાહી. ઘણા લોકો મને પ્રશ્ન કરે છે કે અમને ડૉક્ટરે કહ્યું છે કે રોજનું 2 લીટર પાણી પીવો કે 3 લીટર પાણી પીવો. ના, પાણી નહીં પીવાનું, પ્રવાહી પીવાનું. પ્રવાહી અને પાણી બંનેમાં રાત દિવસનો ફેર છે મિત્રો, ધ્યાનથી સાંભળજો. તો આપણે શું કરીએ છીએ, કોઈના કહેવાથી કે કોઈનો વિડીયો જોવાથી આપણે દરરોજનું 3 લીટર પાણી પીવાની શરૂઆત કરી દઈએ છીએ. આપણું શરીર 70% જેટલું પાણીથી નહીં પણ પ્રવાહીથી બનેલું છે. આપણા શરીરની અંદર 70% પ્રવાહી છે, પાણી નથી. ઘણા લોકો એવું કહે છે કે આપણા શરીરમાં 70% પાણી છે. પાણી નહીં, આપણા શરીરમાં 70% પ્રવાહી છે. એટલે આપણા શરીરને વધુને વધુ પ્રવાહીની જરૂર છે. એટલે ઉનાળાની અંદર આપણે 3 લીટર પ્રવાહી, પાણી નહીં, પ્રવાહીની જરૂર છે. શિયાળાની અંદર 2 લીટર જેટલું પ્રવાહી આપણા શરીરમાં જરૂરી છે અને ચોમાસાની અંદર 2.25 લીટર જેટલું પ્રવાહી આપણા શરીરમાં જરૂરી છે. પાણી નહીં, પ્રવાહી. કેવી રીતે? સવારે દાખલા તરીકે આપણે એક ગ્લાસ ચા પીધી, એ પ્રવાહીમાં ગણાય. સાંજે એક ગ્લાસ દૂધ પીએ, એ પ્રવાહીમાં ગણાય. બપોરે એક ગ્લાસ છાશ પીએ, એ પણ પ્રવાહીમાં ગણાય. એ સિવાય મોસંબી, સંતરા, ટામેટાં એવા જે આપણે ફ્રૂટ કહીએ કે ફળો કહીએ કે જેની અંદર પ્રવાહી વધારે હોય છે, તો એ પણ પ્રવાહીની અંદર ગણાય છે. આમ આખા દિવસની અંદર આયુર્વેદ પ્રમાણે જોઈએ તો આપણા શરીરને ઉનાળામાં 3 લીટર જેટલા પ્રવાહીની જરૂર પડે છે. એટલે પાણી ક્યારે પીવું? તો આયુર્વેદમાં સ્પષ્ટ શબ્દોમાં કહ્યું છે કે જ્યારે પણ તમને તરસ લાગે ત્યારે જ પાણી પીવું અને તરસ હોય એટલું જ પાણી પીવું. અને જ્યારે તમને ભૂખ લાગે ત્યારે જ ભોજન લેવું અને ભૂખ કરતાં ઓછું લેવું, તો જ તમે લાંબા સમય સુધી તંદુરસ્ત અને નિરોગી રહી શકશો. વધારે પડતું પાણી પીવાને કારણે આપણા શરીરમાં અનેક પ્રકારની બીમારીઓ થઈ શકે છે. કેમ? તો ઘણા લોકો જુઓ તો રાત્રે સુવાનું હોય તો એક લોટો ભરીને પાણી પી જાય કે ભાઈ રાત્રે ફરીથી પાણી પીવા માટે તરસ ના લાગે કે ઉઠવું ના પડે, એના કારણે તેઓ અગાઉથી એક લોટો ભરીને પાણી પી જાય છે. અથવા વારંવાર તમે પાણી પીવો છો અને કિડની વારંવાર એ પ્રોસેસ કરે છે, એટલે તમારી જે કિડની છે, તમે જેટલી વાર પાણી પીવો છો એટલી વાર તમારી કિડની વર્કિંગ કરે છે, એટલે તમારી કિડનીને રિલેક્સ થવાનો સમય મળતો નથી. એટલે વારંવાર પાણી પીવું ના જોઈએ, એને રિફ્રેશ થવા માટેનો સમય આપવો જોઈએ. એટલે હંમેશા એક ખોરાક ખાધા પછી બીજો ખોરાક ખાઈએ ત્યાં સુધીમાં ઓછામાં ઓછો 3થી 4 કલાક જેટલો સમયગાળો રાખવો જોઈએ, તો જ આપણું શરીર છે એ ખૂબ સારી રીતે વર્કિંગ કરી શકે છે એ ખોરાકનું પાચન કરવા માટે. આ રીતે મહેરબાની કરીને જો તમે ઉનાળામાં 3 લીટર પાણી પીતા હોય તો ના પીવું જોઈએ. તમને તરસ લાગે ત્યારે જ પાણી પીવું જોઈએ અને માત્ર તમારે પ્રવાહી જ લેવું જોઈએ, એટલે કે છાશ, ચા, દૂધ આ બધા જ એની અંદર આવી જાય છે. તો એ બધાનો સરવાળો થઈ અને 3 લીટર જેટલું તમારે પ્રવાહી શરીરની અંદર જરૂર પડે છે. તો ઘણીવાર આપણે ઘણા વિડીયો જોઈએ છીએ અને એની અંદર માત્ર લોકો કહેતા હોય છે કે ભાઈ દરરોજનું 2 લીટર પાણી પીવો કે 3 લીટર પાણી પીવો આખા દિવસમાં, તો એ પાણી નહીં પરંતુ પ્રવાહીની જ આપણા શરીરની અંદર જરૂર છે. પરમપિતા પરમાત્મા આપ સર્વેને નિરોગી અને તંદુરસ્ત રાખે એવી હૃદયપૂર્વક મારી પ્રાર્થના. Thanks for watching my video. Thank you.